ભાડભૂત ખાતે બની રહેલા બેરેજ યોજનામાં માછીમાર સમાજના અસરગ્રસ્ત માછીમારોને આલિયાબેટ ખાતે આવેલી ખરાબાની જમીન ફાળવવા માટે દરખાસ્ત કરાઈ હતી. તેમ છતાં આ જમીન સરકાર દ્વારા અન્ય ઉદ્યોગકારોને આપવાની પેરવી કરવામાં આવતા માછીમારોમાં પુનઃ આક્રોશ સાથે આંદોલન તરફ વળ્યા છે. આજરોજ તેઓએ કલેક્ટરને આવેદનપત્ર આપી આ મામલે રજૂઆત કરી હતી. ભાડભૂત ખાતે સરકારના મહત્વાકાંક્ષી 5000 કરોડના પ્રોજેક્ટની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. જો કે આ પ્રોજેક્ટ બનવાથી માછીમારોની રોજીરોટી છીનવાઈ જવાના ડરના કારણે તેઓએ આ યોજનાનો વિરોધ નોંધાવ્યો હતો. જેથી સરકાર દ્વારા કલ્પસર વિભાગ, બેરેજ યોજનાના અધિકારીઓ અને માછીમારો વચ્ચે એક બેઠક યોજાઈ હતી, જેમાં માછીમારોને આલિયાબેટ ખાતે ખરાબાની જમીન અસરગ્રસ્ત માછીમારોને આપવા માટે સરકારમાં દરખાસ્ત કરાઈ હતી. જો કે તેને પણ 6 વર્ષ જેટલો સમય વીતી ગયો હોવા છતાંય કોઈ પણ જવાબ નહીં મળ્યો હતો. જો કે હાલમાં જ સરકાર દ્વારા આ જમીન કચ્છ ગાંધીધામની Asian Salt Private Limited company તથા નિર્વાણ સોલ્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીને ફાળવી દેવાની પેરવી કરવામાં આવતા પુનઃ માછીમારોમાં આંદોલનના માર્ગે વળ્યા છે. જેના ભાગરૂપે 24મી માર્ચે સમસ્ત ભરૂચ જિલ્લા માછીમાર સમાજના આગેવાનોએ ભાડભૂત બેરેજ યોજના ખાતે પહોંચી ભાડભૂત બેરેજ વિભાગના અધિકારીઓને રજૂઆત કરી હતી. જેથી ભાડભૂત બેરેજનું નર્મદા નદીના પટમાં આવેલ માછીમારોના ફિશિંગ ગ્રાઉન્ડ અને બ્રીડિંગ ગ્રાઉન્ડ પર ચાલી રહેલું બેરેજનું કામ બંધ કરવાની ચીમકી માછીમારી સમાજે ઉચ્ચારી છે. ત્યારે આજ રોજ સમસ્ત ભરૂચ જિલ્લા માછીમાર સમાજના આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપીને આ મામલે હસ્તક્ષેપ કરી વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી હતી.
નામ સુનિલ કુમાર માછી છે. હું હાલમાં ભાડભૂત ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ 4 તારીખ ગુરુવારના રોજ જ્યારે કલેક્ટર કચેરીએ ભેગા થવાનું મુખ્ય કારણ એ ભાડભૂત તથા ભરૂચના માછીમાર સમાજનું એમ છે કે જે 2થી 3 મહિના અગાઉની અંદર જે એશિયન સોલ્ટ અને નિર્વાણ સોલ્ટ કંપનીને અનુક્રમે 2250 એકર અને 900 એકર જમીન જે ફાળવી દેવામાં આવેલી છે, એના વિરોધ પ્રદર્શનની અંદર અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ છે. અને માછીમાર સમાજ જોડે જે સરકાર દગો કરી રહેલી છે, એટલે કે માછી સમાજ 2017થી આ જે ડેમ વિષયક આંદોલન ચલાવી રહેલું છે અને એ 2019ની અંદર જે વાતચીત અનુસાર કે ભાઈ માછીમાર સમાજના લોકોને ઝીંગા ઉછેર એક્વાકલ્ચર માટે આલિયા બેટની અમુક જમીન આપવા ફાળવવા બાબત ચર્ચા થયેલી હતી. એને સરકાર સાથે વાટોઘાટો કરી અને આંદોલન થોડું નરમ વલણ ચલાવ્યું હતું. એટલે બરાબર, અને અત્યારે જ આ 2023ની અંદર 2024માં બે કંપની છે માત્ર, એને 10,200 એકર જમીન ફાળવી દેવાતા માછીમાર સમાજમાં આક્રોશ છે. અને જે સરકાર માછી સમાજને જે બે અમુક જમીન આપી નહીં શકતી ને માત્ર બે જ લોકોને આટલી બધી જમીન ફાળવી શું કામ દે, એનું કંઈક મુખ્ય કારણ હોવું જોઈએ. એટલે ચૂંટણીના સમયે જ આપી દેવું એ થોડો વિષય થઈ જાય છે. એટલે આપણે આ માછીમાર સમાજને કલેક્ટર સાહેબને આ વિરોધ નોંધાવે છે અને લીઝ રદ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવેલ છે અને જો આગળ લીઝ નહીં રદ કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.